હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આપણે આજે જવાનું છે ગામડે દેહમાં, હનુમાન જયંતિ ઉપર આપણે જઈએ છીએ દેહમાં. તો આજથી આપણે પાછો ઘણા ટાઈમ પછી પાછો બ્લોગ આપણે અપલોડ કરી રહ્યા છીએ. તો જે લોકો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે લોકો જૂના છે એ બધા તો સપોર્ટ કરજો. તો જો અત્યારે વાગ્યા છે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને બસનો ટાઈમ છે પોણા દસનો છે. તો જો આ બધું મુદ્દાની કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. આપણે જો એટલા મુદ્દા છે એટલા મુદ્દા લઈ જવાના છે અને આ જો તૈયાર થાય છે અને આપણે છે અહીંયા ઓલરેડી તૈયાર થઈ ગયા છીએ. તો હવે ઘડિયાળમાં પણ ટાઈમ થવા આવી ગયો છે, તો ચાલો આપણે જવાનું છે હવે બસે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ફરી એકવાર ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરજો.
જો ગાઈસ, આ બસમાં બેસી ગયા છે. આને બહુ શોખ છે સરકડિયા જવાનો, રખમાતો નથી.
ફાઇનલી ગાઈસ, ઓહો, જો કેટલો બસનો અવાજ ભાઈ, બસ જો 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 ભાઈ, બસ આપણી ઉપડી ગઈ છે અને બસનો અવાજ તેમ જોઈને જલારામ ફર્નિચરથી આપણી બસ ઉપડી ગઈ છે જો અત્યારે. અને અત્યારે હવે આપણે સીધા હવે મળીશું હોટલે, નાસ્તો કરીશું અને ત્યાર પછી સીધા આપણે સરકડિયા જ્યારે ગામડે ઉતરીએ ને ત્યારે મળીશું. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. અને આવડે આ જો શું કરે છે એ જો, તો આ શું કરશો એટલે
રીલ્સ જોઉં છું.
કોની રીલ્સ?
આપણી
તો જો આ છે ને આપણી રીલ્સ જો છે, શેની રીલ્સ છે, શેમાં છે?
વીકે ઓફિશિયલ.
કે ઓફિશિયલ. જો આપણે છે ને અત્યારે આઈડી બીજી હોતી બનાવી છે, ફેસબુક આઈડી હોતી બનાવી છે અને બીજી એક ઇન્સ્ટાગ્રામ આઈડી છે વીકે ઓફિશિયલ. ઈવડી તો છે જ તે, એ પણ આપણે સ્ક્રીન પર મેન્શન કરી દઈશ અને ફેસબુક આઈડી છે ને એ પણ સ્ક્રીન પર મેન્શન કરી દઈશ. જો તમે યુટ્યુબમાંથી જોતા હો ને આ વિડીયો, તો ફેસબુકમાં આ જે આઈડી છે એને ફોલો કરી દેજો અને જો ફેસબુકમાંથી જોતા હોય તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી અને યુટ્યુબ આઈડી છે એ બંનેને ફોલો કરી દેજો, બરાબર? તો ચાલો આપણી બસ અત્યારે તો જો નીકળી ગઈ છે, પુલ ઉપર છીએ. આ છે જો ધારુકા કોલેજ, સુરતની આપણી કોલેજ હો ભાઈ. આપણે આમાં કોલેજ કરેલી છે. આપણે કોના કોના સબસ્ક્રાઈબર, કયા કયા સબસ્ક્રાઈબર આ કોલેજમાં ભણેલા છે કોમેન્ટ કરજો કોઈ હોય તો. આપણે તો જો આ કોલેજમાં ભણ્યા છીએ અને અત્યારે જો આ ધારુકા કોલેજે બસ પહોંચી છે અને હવે આપણે સીધા હોટલે મળીશું અને ત્યાર પછી સીધા મળીશું ગામડે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. જો મિત્રો અત્યારે આપણે તાપી નદીના જે બ્રિજ છે ને એની ઉપરથી જઈ રહ્યા છીએ. તો આ છે તાપીનો નજારો, કેવો લાગે છે ફરી જો.
જો આ છે તાપી નદી અને આ બાજુ છે surat સિટી વરાછા અને આ બાજુ આવશે મોટા વરાછા. જો બસ આપણી જાય છે. ફાઇનલી ગાઈસ, જો અત્યારે આપણે હોટલે પહોંચી ગયા છીએ અને આમ જો બસોના થપ્પા જોવો તમે, ઘણું બધું પબ્લિક, મોટા ભાગનું પબ્લિક હનુમાન જયંતિ ઉપર દેહમાં જતા હશે. અને હોટલનું નામ છે બસેરા હોટલ, નેશનલ હાઈવે અને એક્ઝેક્ટ એની સામે બસેરા હોટલ. તો આ બીજી બસ આવી.
તીખી મીઠી લીંબુ મસાલા ભેળ, અમેરિકન મકાઈ, બટાકાની ફ્રેન્ચ ફ્રાઈસ. ગરમા.
તો હોટલેથી આપણે નાસ્તો લઈ આવ્યા. નાસ્તામાં શું ખબર, કોન અને બીજું છે વેફર. વેફર તો આને ખાવી હતી એટલે લાવ્યો, બાકી કોન હોય એટલે હાલે આપણે. હાલો જઈશ. તો ગાઈઝ, અત્યારે હોટલેથી આપણી બસ નીકળી ગઈ છે અને હવે મળીશું આપણે સીધા સવારમાં ગામડે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.